નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાન એકમ 14 વિવિધતામાં એકતા, આ એકમની સ્વઅધ્યયન પોથીના પ્રશ્નોના ઉત્તરોની ચર્ચા મિત્રો આપણે આ વિડીયોમાં કરીશું. તો શરૂ કરીએ. પ્રશ્ન નંબર પહેલો. પ્રશ્ન 1 છે મિત્રો, જેને આપણને સૂચના આપવામાં આવી છે કે દરેક પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, શિવરાત્રિ તો હિન્દુ ધર્મ માટે છે, તો ગુડ ફ્રાઇડેનો ઉત્તર આવશે ડી ખ્રિસ્તી. ચોરસ બોક્સમાં ડી આલ્ફાબેટ લખીશું. હવે મિત્રો આ પ્રમાણે આપણે ઉત્તરો લખતા જઈશું. પ્રશ્ન 2, મારું લોકનૃત્ય કુચીપુડી છે, તો હું કયા રાજ્યનો નિવાસી હઈશ? ઉત્તર છે બી આંધ્રપ્રદેશ. 3, ભારતમાં હિન્દુ ધર્મ પછી સૌથી વધુ કયો ધર્મ પાળનારા લોકો વસવાટ કરે છે? ઉત્તર છે ડી ઇસ્લામ. પ્રશ્ન 4, નીચેના પૈકી કઈ જોડ સાચી છે? તો ઉત્તર છે ડી નાતાલ ખ્રિસ્તી. આગળ પ્રશ્ન પાંચમો અને છઠ્ઠો, પશ્ચિમ બંગાળ તો બંગાળી ભાષા બોલાશે. મહારાષ્ટ્ર તો ઉત્તર આવશે એ મરાઠી. પ્રશ્ન 6, નીચેના પૈકી કયું નૃત્ય શાસ્ત્રીય નૃત્ય નથી? ઉત્તર છે શ્રી રાસ ગરબા. આગળ વધીએ નવા પાને. નવા પાને સાતમો પ્રશ્ન, ગુજરાતના સંદર્ભમાં નીચેના વિધાનો તપાસો, સાચા વિધાનો ઓળખો. તો મિત્રો ઉત્તર આવશે સી. માત્ર બીજું છે કે ગુજરાતમાં હાલમાં જિલ્લાઓની કુલ સંખ્યા 33 છે, તે વિધાન સાચું છે. આગળ પ્રશ્ન 8, ઘુમ્મર તો રાજસ્થાનનું લોકનૃત્ય છે, તો તમિલનાડુનું લોકનૃત્ય આવશે એ ભરતનાટ્યમ. ઉત્તર લખીશું એ. 7, નીચેના પૈકી કઈ વિશેષતા પંજાબ રાજ્ય સાથે સંકળાયેલી નથી? ઉત્તર છે સી ભોજપુરી. અને પ્રશ્ન 10, મહારાષ્ટ્ર રાજ્યના લોકો કઈ ભાષા સૌથી વધુ બોલે છે? તો ઉત્તર છે સી ગુજરાતી અને મરાઠી, કોંકણી અને અંગ્રેજી. ત્રણ ચાર ભાષાઓ આપેલી છે, તેમાંથી સાચો ઉત્તર આવશે સી મરાઠી અને કોંકણી. આ બંને ભાષાઓ મહારાષ્ટ્રમાં વધારે બોલાય છે, તો ઉત્તર લખીશું સી. તો આ પ્રમાણે પ્રશ્ન 1ના ઉત્તરો લખીશું. આગળ પ્રશ્ન 2 એ, બંધ બેસતા જોડકા રચો. મિત્રો એક બાજુ આપણને તહેવારોનું લિસ્ટ આપ્યું છે અને બીજી બાજુ તે અંગેના ઉત્તરો આપ્યા છે. આપણે અ વિભાગને બ વિભાગ સાથે જોડીએ. ઉત્તરો વચ્ચે લખવાના છે. 1થી 4 ક્રમ અ વિભાગના લખીને આપેલા છે, તેની સામે બ વિભાગના આલ્ફાબેટ જોડીએ. તો પહેલું છે ઈસ્ટર સન્ડે, તો ઉત્તર આવશે શ્રી ખ્રિસ્તી. કુચીપુડી, ઉત્તર આવશે ડી આંધ્રપ્રદેશ. 3, મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો અધિકાર, ઉત્તર આવશે એ RTE. અને 4, ગણેશ ચતુર્થી, ઉત્તર આવશે બી મહારાષ્ટ્રમાં સૌથી વધુ ઉજવાય છે. તો આ રીતે ઉત્તરો લખીશું.
પ્રશ્ન 4નો બી જોઈએ. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું, મહારાષ્ટ્રના લોકો મરાઠી અને કોંકણી ભાષા બોલે છે. વિધાન સાચું છે. ચોરસ બોક્સમાં ખરાની નિશાની. ઈદ હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર છે. વિધાન ખોટું છે. ભાંગડા જમ્મુ કાશ્મીરનું લોકનૃત્ય છે. વિધાન ખોટું છે. નવા પાને જઈએ. 4, ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. વિધાન સાચું છે. ખરાની નિશાની. ચૂંટણીમાં કેટલીક બેઠકો અનામત રાખવામાં આવતી નથી. વિધાન ખોટું છે, માટે ખોટાની નિશાની. આગળ વધીએ. પ્રશ્ન 4નો સી, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરીએ. પહેલું, ભારતમાં ખાલી જગ્યા રાજ્યમાં રાસ ગરબા જાણીતા છે. ઉત્તર આવશે ગુજરાત. પ્રશ્ન 2, ઓડિસી એ ખાલી જગ્યા રાજ્યનું પ્રખ્યાત નૃત્ય છે. તો ઓડિશા. 3, મહાવીર જયંતિનો ઉત્સવ ખાલી જગ્યા ધર્મના લોકો ધામધૂમથી ઉજવે છે. ઉત્તર આવશે જૈન. 4, ભારત દેશની રાષ્ટ્રભાષા ખાલી જગ્યા છે. ઉત્તર આવશે હિન્દી. પ્રશ્ન 5, કથકલી નૃત્ય ખાલી જગ્યા રાજ્યનું પ્રખ્યાત નૃત્ય છે. ઉત્તર છે કેરળ. તો આ રીતે મિત્રો આપણે ઉત્તરો લખીશું. આગળ પ્રશ્ન 3 આપે છે મિત્રો, નીચેના પ્રશ્નોના ઉત્તરો એક બે વાક્યમાં આપો. પ્રશ્ન 1, આપણા દેશમાં લોકો કયા કયા ધર્મ પાળે છે? ઉત્તર, આપણા દેશમાં લોકો હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, જૈન, બૌદ્ધ, શીખ, પારસી વગેરે ધર્મ પાળનારા લોકો રહે છે. પ્રશ્ન 2, રાષ્ટ્રીય એકતા કોને કહેવાય? ઉત્તર, વિવિધ ધર્મો, ભાષાઓ અને જાતિના લોકો પોતાના રાષ્ટ્ર માટે પ્રેમ, સન્માન, આદર, નિષ્ઠા, ત્યાગ અને સમર્પણની ભાવના પ્રદર્શિત કરે તેમજ એકતાની લાગણીઓના સમાન ભાવે અનુભવે તેને રાષ્ટ્રીય એકતા કહેવાય. પ્રશ્ન 3, આપણો દેશ કયા કારણે વિવિધતાવાળો દેશ બન્યો છે? ઉત્તર, આપણો દેશ ધર્મ, ભાષા, જાતિ, જ્ઞાતિ, આર્થિક અસમાનતા, ખાન પાન, તહેવાર, પોશાક, રૂપ, રંગ, રહેઠાણ, માન્યતા, વૃદ્ધિ, રિવાજ વગેરે બાબતોના કારણે વિવિધતાવાળો બન્યો છે. આગળ વધીએ. પ્રશ્ન 4, ભારતમાં બોલાતી કોઈપણ 5 ભાષાઓ જણાવો. ઉત્તર, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, પંજાબી, બંગાળી, તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ, મરાઠી વગેરે ઘણી બધી ભાષાઓ બોલાય છે. પ્રશ્ન 5, કર્ણાટક રાજ્યની રાજધાની અને માતૃભાષા કઈ કઈ છે? ઉત્તર, કર્ણાટક રાજ્યની રાજધાની બેંગ્લોર અને માતૃભાષા કન્નડ છે. પ્રશ્ન છઠ્ઠો, RTEનું પૂરું નામ જણાવો. ઉત્તર, રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે શિક્ષણનો અધિકાર. આગળ વધીએ નવા પાને. પ્રશ્ન 7 છે, શેઠ લક્ષ્મીચંદના પરિવારનો મુખ્ય તહેવાર પર્યુષણ છે, તો લક્ષ્મીચંદ કયા ધર્મના અનુયાયી હશે? ઉત્તર, શેઠ લક્ષ્મીચંદ જૈન ધર્મના અનુયાયી છે. પ્રશ્ન 8, ભારત દેશને એક ઉપખંડ સાથી કહી શકાય. ઉત્તર, ભારતના લોકોમાં જેટલી વિવિધતા છે આવી વિવિધતા દુનિયાના બીજા દેશોમાં ભાગ્યે જ જોવા મળશે. વિવિધતાના કારણે જ ભારત એક ઉપખંડ બની ગયું છે. પ્રશ્ન 9, તમારા ગામમાં કયા કયા ધર્મ પાળનારા લોકો રહે છે? તેઓ પ્રાર્થના કરવા કયા કયા સ્થળે જાય છે? મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર તમારે તમારી રીતે વિચારીને લખવાનો છે કે તમારા ગામમાં કયા કયા ધર્મના લોકો રહે છે અને તે પ્રાર્થના કરવા માટે ક્યાં જાય છે. આગળ વધીએ. મિત્રો, આગળ આપણના પ્રશ્નની સૂચના આપી છે. નીચેના પ્રશ્નોના ઉત્તરો 2-3 વાક્યમાં લખો. પ્રશ્ન પહેલો, ભારત બિન સાંપ્રદાયિક દેશ છે, વિધાન સમજાવો. ઉત્તર, બિન સાંપ્રદાયિક એટલે દેશનું શાસન કોઈપણ સંપ્રદાય કે ધર્મની માન્યતાને આધારે ન ચાલે. સંપ્રદાયને આધારે એક કે બીજા નાગરિક વચ્ચે ભેદભાવ કે પક્ષપાત રાખતું ન હોય. દરેક નાગરિકને ધર્મ કે સંપ્રદાય સંબંધિત કેટલીક સ્વતંત્રતાઓની ખાતરી આપણા દેશના બંધારણમાં આપવામાં આવી છે. તેના આધારે નાગરિકને પોતાનો ધર્મ પાળવાની, માન્યતા ધરાવવાની અને તેનો પ્રચાર પ્રસાર કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. માટે ભારત દેશ બિન સાંપ્રદાયિક દેશ છે. આ રીતે આ ઉત્તર લખી શકાય. આગળ પ્રશ્ન 2, છોકરા છોકરીઓ વચ્ચેનો ભેદભાવ ટૂંકમાં સમજાવો. ઉત્તર, આજે આપણા મોટાભાગના કુટુંબોમાં મહિલાઓ ઘરકામ, રસોડામાં રસોઈ બનાવે અને બાળ ઉછેરનું કામ કરે છે. સ્ત્રીઓને કુટુંબ સંબંધિત કોઈ નિર્ણય લેવાની સત્તા નથી. આરોગ્યની અપૂરતી દેખભાળ, શિક્ષણ અને આર્થિક અધિકારોથી દીકરીઓને વંચિત રાખવામાં આવે છે. કપડામાં, રમતોમાં, અભ્યાસની તકોમાં, હરવા ફરવામાં, વિચાર અને વ્યવહારમાં વગેરેમાં છોકરીઓ સામે ભેદભાવ રાખવામાં આવે છે. છોકરીઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું હોવાથી છોકરીઓ બાળલગ્ન, પડદા પ્રથા, દહેજ પ્રથા અને અન્ય કુરિવાજોના ભોગ બને છે. સમાજમાં પુત્ર જન્મને પ્રાધાન્ય હોવાથી સ્ત્રી ભ્રૂણ હત્યાનો ભોગ બને છે. વિવિધ ક્ષેત્રમાં મહિલાઓનું અલ્પ પ્રમાણ સ્ત્રી પુરુષના ભેદભાવને સ્પષ્ટ કરે છે. જો કે સમાજમાં જાગૃતિ અને શિક્ષણનો વ્યવહાર વધવાની સાથે આ ભેદભાવો ભૂંસાતા જાય છે. તો મિત્રો, આ રીતે આપણે આ પ્રશ્નનો ઉત્તર લખી શકીએ. આગળ વધીએ. પ્રશ્ન 5 છે મિત્રો, નવા પાને, જેની આપણને સૂચના આપી છે ટૂંક નોંધ લખો. પહેલી ટૂંક નોંધ, લોકોમાં જોવા મળતી વિવિધતામાં એકતા. ભારતીય સંસ્કૃતિ વિશ્વની પ્રાચીનતમ સંસ્કૃતિમાંની એક છે. આપણા દેશની પ્રજા પોશાક, ખોરાક, રહેઠાણ, ધર્મ, ભાષા, રીત રિવાજો, તહેવારો વગેરે અનેક બાબતોમાં એકબીજાથી ભિન્ન છે. છતાં દેશવાસીઓમાં ભાવાત્મક એકતા જોવા મળે છે.
વિવિધતામાં એકતા એ આપણા દેશની આગવી વિશિષ્ટતા છે. રાષ્ટ્રીય એકતાથી રાષ્ટ્રનો આર્થિક, સામાજિક, ઔદ્યોગિક વગેરે ક્ષેત્રોમાં વિકાસ થાય છે. વિવિધતાઓ વચ્ચે પણ લોકો શાંતિ, સલામતી અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. આઝાદીની લડતમાં દેશવાસીઓએ રાષ્ટ્રપ્રેમ અને સમર્પણની ભાવના થકી રાષ્ટ્રીય એકતાના દર્શન કરાવ્યા હતા. વિવિધતામાં એકતા આપણા દેશની વિશિષ્ટતા છે. તો મિત્રો, આ રીતે આપણે આ ટૂંકનોંધને લખી શકીએ. આગળ વધીએ. પ્રશ્ન 6 આપે છે મિત્રો, માગ્યા મુજબ ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, આ પ્રકરણમાં કયા કયા અધિકારોની ચર્ચા કરવામાં આવી છે તે પાઠ્યપુસ્તકના આધારે જણાવો. ઉત્તર, મિત્રો, આ પ્રકરણમાં સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, ધાર્મિક સ્વતંત્રતાનો હક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હકની ચર્ચા કરવામાં આવી છે. આ સિવાય કોઈ મુદ્દો રહી જતો હોય તો તમે તમારી રીતે વિચારીને ઉત્તર લખી શકો છો. આગળ વધીએ. પ્રશ્ન 2, મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણના અધિકાર વિશે ટૂંકમાં જણાવો. ઉત્તર, મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણના અધિકારને આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશન કહે છે. આ અધિકાર મુજબ 6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મળે છે, જે સૌ કોઈ કોઈ પણ જાતના ભેદભાવ વગર સમાન રીતે મળે છે. તો મિત્રો, આ રીતે આપણે આરટીઈ વિશે લખી શકીએ. આગળ વધીએ નવા પાને. મિત્રો, પ્રશ્ન ત્રીજો આપ્યો છે, વિવિધ ધર્મ વિશે માહિતી દર્શાવવા નીચેના કોષ્ટકની ખાલી જગ્યા આપણે પૂરવાની છે. મિત્રો, એક બાજુ ધર્મનું નામ, તે ધર્મના સ્થાપક, ધર્મગ્રંથનું નામ અને ધર્મસ્થાનનું નામ આપણે લખવાનું છે. અમુક અમુક મુદ્દાઓ પૂરેલા છે, જે જે મુદ્દાઓ બાકી છે તે આપણે પૂરતા જઈએ. તો મિત્રો, ધર્મનું નામ પહેલું હિન્દુ, સ્થાપક સનાતન, ધર્મગ્રંથ ભગવદ્ ગીતા, ધર્મસ્થાન મંદિર. 2 ઇસ્લામ, ધર્મના સ્થાપક મહમ્મદ પૈગંબર, ધર્મગ્રંથનું નામ કુરાન, ધર્મસ્થાન મસ્જિદ. આગળ શીખ, સ્થાપક ગુરુ નાનક, ધર્મગ્રંથનું નામ ગુરુ ગ્રંથ સાહિબ અને ધર્મસ્થાન ગુરુદ્વારા. ચોથું બૌદ્ધ ધર્મ, ભગવાન બુદ્ધ, ધર્મગ્રંથનું નામ ત્રિપિટક અને ધર્મસ્થાન મઠ અથવા વિહાર. ત્યારબાદ પારસી ધર્મ, સ્થાપક અશોક જરથુષ્ટ્ર, ધર્મગ્રંથ અવેસ્તા અથવા અવેષ્ટા, ધર્મસ્થાન અગિયારી. ત્યારબાદ ધર્મ આવ્યો જૈન, સ્થાપક ઋષભદેવ, ધર્મગ્રંથો આગમ ગ્રંથો, ધર્મસ્થાન દેરાસર. છેલ્લે ખ્રિસ્તી ધર્મ, સ્થાપક ઈસુ ખ્રિસ્ત, ધર્મગ્રંથનું નામ બાઇબલ અને ધર્મસ્થાન ચર્ચ. તો મિત્રો, આ રીતે જે જે કોષ્ટકો બાકી છે ત્યાં આપણે ઉત્તરો લખતા જઈશું. આગળ વધીએ.
પ્રશ્ન 7 આપ્યો છે મિત્રો. અહીં આપણને ખૂબ જ સુંદર સૂચના આપી છે, તમને આ પ્રવૃત્તિ કરવાની ખૂબ મજા આવશે. નીચેના શબ્દોમાં તમને જે શબ્દ ચોરસ આપ્યું છે તેમાં 7 ધર્મો આપ્યા છે, 8 ભાષાઓ આપી છે અને 8 નૃત્યો આપેલા છે. આપણે તે શોધીને લખવાના છે. તો મિત્રો, અહીં જાંબલી રંગથી જે ચોરસ બોક્સ બનાવેલા છે તે તમામ ધર્મો છે. લીલા રંગથી જે ચોરસ બોક્સ દોરેલા છે તે તમામ ભાષાઓ છે અને આસમાની રંગથી જે ચોરસ બોક્સ બનાવેલા છે તે તમામ નૃત્યો છે. તમે તમારી રીતે વિચારીને સમજીને આ ચોરસ બોક્સમાં રાઉન્ડ કરજો. ઉત્તર આપણે નીચે લખવાના છે. તો ધર્મમાં જૈન, હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, યહૂદી, જરસુસ્તી અને બૌદ્ધ આટલા ધર્મો છે. આગળ વધીએ. ભાષામાં ગુજરાતી, મરાઠી, હિન્દી, અંગ્રેજી, પંજાબી, તેલુગુ, મલયાલમ અને તમિલ આટલી 8 ભાષાઓ છે. અને હવે જોઈએ 8 નૃત્યો. તો ગરબા, કથક, ઘુમ્મર, કથકલી, બિહુ, ભાંગડા, ઓડિસી અને કુચીપુડી આટલા નૃત્યો આપેલા છે. તો મિત્રો, આ રીતે આપણે કોષ્ટકમાં શોધી અને 7 ધર્મો, 8 ભાષા અને 8 નૃત્યો આ રીતે ઉત્તર લખીશું. તો મિત્રો, આમ આપણો જે એકમ 14 છે તેની સ્વ અધ્યયન પોથીના તમામ પ્રશ્નોના ઉત્તરો અહીં મિત્રો તમને વિગતે વ્યવસ્થિત સમજાવેલા છે. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે વિડીયોની નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન જરૂરથી દબાવજો, જેથી નવા